વડોદરા તાલુકા પંચાયત ખાતે મંગળવારના રોજ સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું સામાન્ય સભા વર્ષ બે હજાર ચોવીસ પચીસ નું રૂપિયા ઓગણીસ પોઈન્ટ એકાવન કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું જેને બહાલી આપવામાં આવી હતી વડોદરા તાલુકા પંચાયત ની સામાન્ય સભા મંગળવારે તાલુકા પંચાયત પ્રમુખ ની ચેમ્બરમાં મળી હતી આ સભા કાર્યકારી અધ્યક્ષ તાલુકા પંચાયત તાલુકા ઉપપ્રમુખ અધિકારી એમ કે પટેલ અને સભ્યો હાજર રહ્યા હતા આમાં વિવિધ વિકાસલક્ષી કામો અને અંદાજપત્ર અને મંજૂરી નું કામ એજન્ટા પર હતું સભામાં તાલુકા પંચાયતના ચૂંટાયેલા સભ્યો ના કામો ને અટકાવવામાં આવતા હોવાની ઉગ્ર રજૂઆત તાલુકા વિકાસ અધિકારી કરવામાં આવી હતી જે મામલે એક તબક્કે સભામાં માહોલ ગરમાયો હતો તો મંજૂરી અર્થે મુકાયેલા યાદી આપવામાં આવી હોવાના પણ આક્ષેપો થયા હતા ચર્ચા વિચારણા બાદ એજન્ડા કોઈ બિલ્ડિંગ નથી તાલુકા પંચાયત ના તમામ સભ્યો ને સ્થળ નજીક પડે તે મુજબની કલેક્ટર હસ્તક ની જગ્યા મળે તેવી કલેક્ટર ને રજૂઆત કરવાના છે જ્યારે તાલુકા પંચાયત પોતાના ફંડ થી તાલુકા પંચાયત ની બાંધશે તાલુકા પંચાયત સભામાં બાજવા ગામમાં વિકાસના કામો અટકેલા હોવાની ફરિયાદ પણ ટેડીઓને કરવામાં આવી હતી જોકે ટેડીઓ દ્વારા આ મુદ્દે પંચાયતના સભ્યને ગામના સરપંચ ની સાથે મળીને આ વિશે ચર્ચા કરવા માટે જણાવ્યું હતું ત્યાંવીસ ફેબ્રુઆરીના રોજ વડોદરા તાલુકા પંચાયતની સામ્રસભાનું આયોજન રાખેલું હતું સમય એક વાગ્યોનો હતો પંદર વીસ મિનિટ સભા સભ્યો કોઈ લીટ આવ્યો એના અનુસંદરને લીધ એક ને વીસ પચીસે સભા શરૂ થઈ હતી એજન્ડામાં આજ રોજના એવું હતું કે જે હવે આપણું એકેડેમિક યર જે આવી રહ્યું ફાઈનાન્સિયલ ઇયર ચોવીસ પચીસનું બજેટ નક્કી કરવામાં આવ્યું છે જેમાં ઓગણીસ કરોડ એકાવન લાખની આસપાસના અમે વિકાસના કામોનું આયોજન કરવાના છે હા બીજું બીજું અમે આજના એજન્ડામાં એવું લીધું છે કે અમારી વડોદરા તાલુકા પંચાયતનું પોતાનું કોઈ જગ્યા કે બિલ્ડિંગ નથી તો અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવાના છે કે અમને દરેક સદસ્યને નજીક પડે એ રીતે કોઈ વડોદરાના સેન્ટરમાં દર કે વેક્સિન ગ્રાઉન્ડ છે કલેક્ટર કચેરીની બાજુમાં ઘણી જગ્યા સરકાર શ્રી કલેક્ટર હસ્તકની પડેલ છે તો અમને એમાંથી એક નાની જગ્યા દસ વીસ હજાર સ્ક્વેર ફૂટ આપે અને અમે પંચાયત અમે અમારા ભંડોળમાંથી બનાવવા તૈયાર છે ખાલી અમને જગ્યાની જરૂરિયાત છે તો અમે કલેક્ટર સાહેબને માગણી કરવાના છે